નમસ્તે વિદ્યાર્થી મિત્રો, Hardik Sir Academy YouTube ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી જુલાઈના તમામ અગત્યના કરંટ અફેર. તો શરૂ કરીએ આજનો વિડીયો. વિડીયો શરૂ કરતા પહેલા આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશન તમે ડાઉનલોડ કરી શકો છો. એન્ડ્રોઇડ એપ્લિકેશનની અંદર તમને ઈ બુક મળશે. આ ઉપરાંત વર્તમાન પત્રિકા નામથી નવું ફીચર શરૂ કર્યું છે, જેમાં 1થી 2 પેજમાં તમે દિવસના તમામ અગત્યના કરંટ અફેર છે, બરાબર, એની પીડીએફની પ્રિન્ટ પણ કાઢી શકો છો. ઉપરાંત ડેઇલી ટેસ્ટ મળશે, વીકલી ટેસ્ટ પણ આવશે. વીકલી ટેસ્ટમાં ક્વેશ્ચનની સંખ્યા પહેલાં 70 હતી, હવે વધારીને 100 કરી છે. ક્લિયર? તો આ બધું તમને આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાંથી મળશે. આ ઉપરાંત આપણે હમણાં જ જે સીસીની ગ્રુપ એની મેઇન પરીક્ષા આવવાની છે, મેઇન એક્ઝામ છે, તો આ ગ્રુપ એની પરીક્ષા માટે 3 ગુણના જે પ્રશ્ન આવવાના છે, બરાબર, 3 માર્કના જે ક્વેશ્ચન આવવાના છે, તો એના ક્વેશ્ચન આન્સર છે એની પણ પીડીએફ આપણે હમણાંથી અપલોડ કરીએ છીએ. તો એક ડેમો કોપી છે એ બધા માટે ફ્રીમાં અવેલેબલ છે. એપ્લિકેશન ડાઉનલોડ કરશો એટલે કરંટ અફેરના કોર્સની અંદર તમને ગ્રુપ એનો એક ફોલ્ડર દેખાશે. એ ગ્રુપ એના ફોલ્ડરમાંથી તમે પીડીએફ ડાઉનલોડ કરી શકો છો ડેમો કોપી. એના પછીના અત્યારે આજના દિવસમાં સૌથી પહેલાં તો ગઈકાલે એક 10 ક્વેશ્ચનની પીડીએફ અપલોડ કરી હતી અને આજે બીજી અપલોડ થશે. આજે 8 વાગે સવારે બીજી કોપી અપલોડ થશે અને એવી જ રીતે ડેઇલી હવે 8 વાગે સવારે છે 10-10 ક્વેશ્ચનની કોપી અપલોડ થતી રહેશે, બરાબર. તો કરંટ અફેરના ક્વેશ્ચન અને આન્સર કઈ રીતે લખા 3 ગુણની અંદર, એ બધા પ્રશ્નના જવાબ સાથેના એની અંદર તમને આપેલું છે. શરૂ કરીએ આજનો વિડીયો. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ એન્વાયરમેન્ટ પરફોર્મન્સ ઇન્ડેક્સ 2024માં ભારતનો ક્રમ કેટલામાં રહ્યો છે? એન્વાયરમેન્ટ પરફોર્મન્સ ઇન્ડેક્સમાં ભારતનું પરફોર્મન્સ ખૂબ જ ખરાબ છે, છેલ્લેથી બોટમ ફોરમાં આવે છે. તો 176મો ક્રમ છે, 176મો ક્રમ છે. ટોટલ 180 દેશો હતા, એમાંથી ભારતનો ક્રમ છે 176મો છે. 179 છે, બરાબર, એ આપણો પાડોશી દેશ પાકિસ્તાન છે, બરાબર. બાકી 180મો ક્રમ કોનો છે? 180મો છે એ વિયેતનામનો છે, બરાબર. તો આ પણ યાદ રાખીશું. તો આ રિપોર્ટ છે, બરાબર, એ કોણે આપ્યો છે એની પણ ક્વેશ્ચન પૂછી શકે છે. તો the Yale Center for Environmental Law and Policy અને Columbia Center for Environment Earth Science Information Network, આ બંને મળીને રિપોર્ટ તૈયાર કર્યો છે. એનું નામ છે એન્વાયરમેન્ટલ પરફોર્મન્સ ઇન્ડેક્સ, બરાબર. આ વર્લ્ડ ઇકોનોમિક ફોરમ અંતર્ગત આવતી જે એક બોડી છે, બરાબર. તો ક્વેશ્ચનની અંદર કદાચ આ બે સંસ્થાઓ ના જોવા મળે તો એક વર્લ્ડ ઇકોનોમિક ફોરમને પણ અહીં તમારે યાદ રાખી લેવાનું. ક્લિયર?
બાકી આ જે રિપોર્ટ છે એની અંદર 5 દેશો એવા છે કે જેણે 2050 સુધીમાં છે નેટ ઝીરોનો લક્ષ્યાંક છે, નેટ ઝીરો એમિશન, બરાબર, એ લક્ષ્યાંક હાંસિલ કરવાનો દાવો કર્યો છે. તો એ 5 દેશો કયા છે? એ 5 દેશોના નામ તમારે યાદ રાખવાના રહેશે. 5 દેશોના નામ અહીંયા તમને આપેલા છે, બરાબર. તો એમાં એક તો આવે છે એસ્ટોનિયા, પછી એક છે ફિનલેન્ડ, ગ્રીસ, તિમોર લેસ્તે અને યુકે. આ 5 જ કન્ટ્રી છે કે જેણે 2050 સુધીમાં નેટ ઝીરો એમિશનનો લક્ષ્યાંક હાંસિલ કરવાનો દાવો કર્યો છે. આ એન્વાયરમેન્ટ પરફોર્મન્સ ઇન્ડેક્સની અંદર પ્રથમ સ્થાન કોણે મેળવ્યું એવો ક્વેશ્ચન પણ આવી શકે છે. તો પ્રથમ સ્થાન મેળવ્યું છે એસ્ટોનિયાએ, બરાબર. એસ્ટોનિયા છે એણે પ્રથમ સ્થાન મેળવ્યું છે. બીજો ક્રમ લક્ઝમબર્ગનો છે, ત્રીજો ક્રમ જર્મનીનો છે. ટોચના 3 દેશોને યાદ રાખીશું, ભારતનો ક્રમ યાદ રાખીશું અને અંતિમ ક્રમ છે ખાસ યાદ રાખીશું. ટોટલ 11 કેટેગરીના 40 પેરામીટરને ધ્યાનમાં લઈ અને આ રેન્કિંગ તૈયાર કરેલી છે, બરાબર. હાલમાં જ વિપો, બરાબર, વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન આ એનું પૂરું નામ છે, અને એમના એક રિપોર્ટ પ્રમાણે સૌથી વધુ જનરેટિવ એઆઈ પેટન્ટ ફાઇલ કરનાર દેશ કયો બન્યો છે? સૌથી વધુ જનરેટિવ એઆઈ પેટન્ટ ફાઇલ કરનાર દેશ બન્યો છે ચીન. ઓપ્શન સી આપણો કરેક્ટ આન્સર બનશે. ચીન છે, બરાબર, એણે સૌથી વધારે જનરેટિવ એઆઈ પેટન્ટ ફાઇલ કરેલી છે. તો સૌથી વધુ જનરેટિવ એઆઈ પેટન્ટ ફાઇલ કરનાર દેશો અંગે રિપોર્ટ કોણે પ્રકાશિત કર્યો છે? તો કે વિપો, એટલે કે વર્લ્ડ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી ઓર્ગેનાઇઝેશન, એમના દ્વારા રિપોર્ટ જાહેર કરવામાં આવ્યો છે. ચીને કુલ 38,210 પેટન્ટ ફાઇલ કરી છે. આ એટલા તમામ બાકીના રેન્કિંગની વાત કરીએ, બાકીના 2થી લઈને 5 સુધીના બધા દેશોનું ટોટલ મારીએ ને તો એટલો નથી થતો. ચીને એટલી પેટન્ટ ફાઇલ કરી છે, બરાબર. બીજો ક્રમ આમાં અમેરિકાનો આવે છે, 6,276 પેટન્ટ એને ફાઇલ કરી છે. ત્રીજો ક્રમ સાઉથ કોરિયા, ચોથો ક્રમ છે જાપાનનો છે, પાંચમો ક્રમ આપણા ભારતનો છે. ભારતે 1,350 પેટન્ટ ફાઇલ કરેલી છે. ભારતનો આંકડો છે એ તમારે યાદ રાખવાનો છે, પાંચમો ક્રમ છે અને કેટલી પેટન્ટ ફાઇલ કરી એ યાદ રાખવાનું છે. બીજું, ચીનનો પણ ક્રમ અને પેટન્ટ કેટલી ફાઇલ કરી એ યાદ રાખવાનું છે. અને જે લોકો ગ્રુપ એની તૈયારી કરે છે, બરાબર, તો એ લોકો છે આની અંદર જેટલા પણ આંકડા આપ્યા છે બધા યાદ રાખશે. આ આંકડા ઉપરથી પણ એક સેન્ટેન્સ બનાવી શકાય અલગથી, બરાબર. મેં અહીંયા કૌંસની અંદર લખી નાખ્યું, પણ તમે આનું અલગ સેન્ટેન્સ ક્રિએટ કરી શકો છો, બરાબર. જેમ કે અહીંયા સૌથી વધુ જનરેટિવ એઆઈ પેટન્ટ ફાઇલ કરનાર દેશ ચીન બન્યો છે અને ચીને અત્યાર સુધીમાં કુલ 38,210 પેટન્ટ ફાઇલ કરેલી છે. એક અલગથી સેન્ટેન્સ આવું તમે લખી શકો છો, બરાબર. તો એવી જ રીતે આ દરેકની અંદર એક એક નવા સેન્ટેન્સ બની જાય, બરાબર. તો આવી રીતે કુલ લગભગ 10એક સેન્ટેન્સ ક્રિએટ થઈ જાય આટલા માહિતી ઉપરથી, બરાબર? હાલમાં જ પુરુષ ક્રિકેટ ટીમના નવા હેડ કોચ તરીકે કોની નિયુક્તિ કરવામાં આવી છે? તો પુરુષ ક્રિકેટ ટીમના હેડ કોચ તરીકે ગૌતમ ગંભીર નિયુક્ત થયા છે. ઓપ્શન સી આપણો આન્સર થશે. તો પુરુષ ક્રિકેટ ટીમના હેડ કોચ ગૌતમ ગંભીર બન્યા છે, રાહુલ દ્રવિડનું સ્થાન લેશે, બરાબર? બાકી હમણાં જ ત્રણ ખેલાડીઓએ પોતાની નિવૃત્તિ જાહેર કરી છે ટી20માંથી. તો એ કોણ કોણ છે? એક છે રોહિત શર્મા, એક છે વિરાટ કોહલી અને એક છે રવિન્દ્ર જાડેજા, બરાબર? ત્રણેય ખેલાડીઓએ પોતાની નિવૃત્તિ ટી20માંથી લઈ લીધી છે. બાકી ભારતે હમણાં ટી20ની વાત આવી છે તો ભારતે ટી20નું ટાઇટલ જીત્યું છે. ફાઇનલમાં કોને હરાવ્યું? તો કે સાઉથ આફ્રિકાને હરાવ્યું. અને જે ટી20ની ટુર્નામેન્ટ હતી એ ક્યાં થઈ હતી? એ અમેરિકા અને વેસ્ટ ઇન્ડિઝ બંનેમાં થઈ હતી. ફાઇનલ મેચ વેસ્ટ ઇન્ડિઝમાં રમાઈ. હાલમાં જ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ જુલાઈ 2024 દરમિયાન કયા દેશનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપવામાં આવેલો છે? તો જુલાઈ 2024માં રશિયાએ પોતાનો સર્વોચ્ચ નાગરિક સન્માન આપ્યો છે. જાહેરાત તો 2019માં જ કરી હતી, ફિઝિકલી અત્યારે આપેલો છે, બરાબર? તો રશિયાનો સર્વોચ્ચ નાગરિક સન્માન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આપવામાં આવેલો છે, બરાબર? તો આન્સર આવશે રશિયા. તો રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન દ્વારા છે એમ પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને ત્યાંના રશિયાના સર્વોચ્ચ નાગરિક સન્માનથી સન્માનિત કરવામાં આવ્યું છે. નામ પૂછી શકે આના સર્વોચ્ચ નાગરિક સન્માનનું નામ શું છે? તો Order of Saint Andrew the Apostle of First Called, આ એનું પૂરું નામ છે. હમણાં જ રશિયા અને ભારતની 22મી વાર્ષિક સમિટ થઈ હતી, બરાબર? 22મી વાર્ષિક બેઠક થઈ હતી એમ પણ કહી શકો. તો આ દરમિયાન પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આ પુરસ્કાર એમણે આપેલો છે. આ ઉપરાંત 2019માં બંને દેશો વચ્ચે સ્ટ્રેટેજિક પાર્ટનરશિપ અને સંબંધોનો વિકાસ થાય એ માટે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીને આ એવોર્ડ આપવાની જાહેરાત કરવામાં આવી હતી. 2019માં જાહેરાત થઈ ગઈ હતી, બરાબર? અને અંતિમ વિઝિટ જે રશિયાની પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ કરી હતી ફિઝિકલી, એ પણ 2019માં કરી હતી. ત્યાર પછી છે, બરાબર, બંને દેશોના જે વડા, રશિયાના રાષ્ટ્રપતિ કહી દો અને ભારતના પ્રધાનમંત્રી કહી દો, તે બંને 2019 બાદ 2022માં મળ્યા હતા. ક્યાં મળ્યા હતા? એસસીઓ સમિટમાં. 2022ની એસસીઓ સમિટ ક્યાં થઈ હતી? તો કે ઉઝબેકિસ્તાનમાં, બરાબર? એ પણ યાદ રાખવાનું થશે. ક્લિયર? કે રશિયાની રાજધાની યાદ રાખો મોસ્કો છે, ચલણ રૂબલ છે અને તેના રાષ્ટ્રપતિને યાદ રાખો વ્લાદિમીર પુતિન છે. હાલમાં જ ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન કોને મળેલો છે? સર્વોચ્ચ નાગરિક સન્માન બહુ ચર્ચામાં આવી ગયા છે, બધા મોદી સાહેબને ન મળે, બરાબર? આ કોને મળ્યો છે ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન? આ મળ્યો છે રોશની નાદારને. જે HCL કંપનીનું નામ સાંભળ્યું હશે, HCL tech, બરાબર? HCL tech છે, આની સ્થાપના કરી હતી શિવ નાદાર.
બરાબર? એમના ફાધર છે રોશની નાદારના, બરાબર? તો એમના દ્વારા આની સ્થાપના કરવામાં આવી હતી, બરાબર? અત્યારે રોશની નાદાર છે HCL ટેકની ચેરપર્સન છે, બરાબર? તો એ પણ યાદ રાખીશું. તો હાલમાં જ ફ્રાન્સનો સર્વોચ્ચ નાગરિક સન્માન રોશની નાદારને મળેલો છે. ફ્રાન્સના સર્વોચ્ચ નાગરિક સન્માનનું નામ શું એવું પૂછી શકે તમને, તો Order of the Legion of Honour, order, sorry, માફ કરજો, ઓર્ડર નહીં, Knight of the Legion of Honour, આ એનું પૂરું નામ છે. ક્લિયર? બાકી રોશની નાદાર HCL tech કંપનીના ચેરપર્સન છે. HCL ટેકની વાત કરું તો એ ભારતની ચોથી સૌથી મોટી IT export company છે અને આની સ્થાપના 1976માં શિવ નાદારે કરી હતી. હાલમાં જ કેન્દ્ર સરકાર દ્વારા શાસ્ત્રીય ભાષા અંગેના જે માપદંડો છે એમાં ફેરફાર કરવાનો નિર્ણય કરેલો છે. તો આ હાલની અંદર ભારતમાં કુલ કેટલી શાસ્ત્રીય ભાષા છે, ક્વેશ્ચન આપણો આટલો જ છે. હાલની અંદર ભારતમાં શાસ્ત્રીય ભાષાઓની સંખ્યા કેટલી છે? જો ઘણા આમાં 22 ઓપ્શન આપ્યો હોય તો 22 જ લખીને આવે. કેમ? તો કે બંધારણની માન્ય ભાષા 22 છે તો 22 22 શાસ્ત્રીય ભાષા જ હશે એવું ના હોય, બરાબર? શાસ્ત્રીય ભાષા કેટલી છે? તો કે 6 છે. એના અલગ માપદંડો છે એ કોણે નક્કી કર્યા છે? તો કે એ સરકારે નક્કી કર્યા છે, બરાબર? તો હવે સરકારને એમ થયું કે આ માપદંડોમાં થોડાક ફેરફાર કરવા જોશે કે જેથી બીજી ભાષાઓ છે એ પણ શાસ્ત્રીય ભાષાઓમાં આવી શકે. માપદંડો ખૂબ અઘરા છે. 1500થી 2000 વર્ષ જૂનું એનો કંઈક સાહિત્ય કે ગ્રંથો મળી આવવા જોઈએ, બરાબર? એવા બધા એના માપદંડો છે. આ ઉપરાંત એ ભાષાનું પોતાની બોલી છે, બરાબર, એ લોકો બોલતા હોવા જોઈએ અને એ ભાષાઓમાં બીજા સાહિત્યો પણ રચાયેલા હોવા જોઈએ આજની તારીખ, બરાબર? તો એવા બધા ઘણા બધા માપદંડો છે એના અને ખૂબ જ અઘરા છે. તો જેથી અત્યાર સુધીમાં માત્ર 6 જ એવી ભાષાઓ છે કે જેને આની અંદર સામેલ કરવામાં આવેલી છે શાસ્ત્રીય ભાષાઓ, બરાબર? તો 2004માં આની શરૂઆત કરી હતી શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપવાની અને 2004માં જ સૌથી પહેલી તમિલ શાસ્ત્રીય ભાષા બની હતી, સૌથી પહેલી તમિલ બની હતી. ત્યાર પછી 2006ની અંદર માપદંડો નક્કી કર્યા, બરાબર? અને 6 ભાષાને અત્યાર સુધીમાં આ માપદંડોથી છે શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળેલો છે. કઈ કઈ છે? એક સૌથી પહેલી 2004માં તમિલ બની હતી, પછી 2005માં સંસ્કૃત શાસ્ત્રીય ભાષા બની, 2008માં તેલુગુ કન્નડ બે ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો આપ્યો. આ ઉપરાંત 13ની અંદર છે મલયાલમને પણ શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળ્યો અને લાસ્ટમાં 2014માં ઓડિયા, બરાબર, ઓડિશાની ભાષા છે ઓડિયા, તો એને આ શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળ્યો. 2014 પછી કોઈ પણ શાસ્ત્રીય ભાષા નથી બની, 10 વર્ષ વીતી ગયા છે, બરાબર? તો છેલ્લી 2014માં ઓડિયા ભાષાને શાસ્ત્રીય ભાષાનો દરજ્જો મળેલો હતો. ક્વેશ્ચન આમાંથી ઘણા બધા પૂછી શકાય એવા છે, બરાબર? તમારી જાતે પણ ક્વેશ્ચનને ક્રિએટ કરતા શીખવાનું. યુનેસ્કોએ હાલમાં કુલ કેટલા નવા બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કર્યા છે?
તો યુનેસ્કો છે, બરાબર, એમના દ્વારા હમણાં જ મોરોક્કોમાં એક બેઠક થઈ, તો એ બેઠક દરમિયાન કુલ 11 નવા બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કરવામાં આવ્યા હતા. તો અહીંયા ઓપ્શન એ આપણો આન્સર થશે. હાલમાં જ યુનેસ્કો છે એણે કુલ 11 નવા બાયોસ્ફિયર રિઝર્વ જાહેર કર્યા છે. આ સાથે 11 દેશોના 11 નવા બાયોસ્ફિયર રિઝર્વ જાહેર થયા અને આ સાથે 136 દેશોની ટોટલ 159 જેટલી સાઇટ થઈ ગઈ છે અને એડ કરતા, બરાબર, 759 જેટલી સાઇટ થઈ ગઈ છે બાયોસ્ફિયર રિઝર્વની. તો યુનેસ્કોએ મેન એન્ડ બાયોસ્ફિયર રિઝર્વની શરૂઆત ક્યારે કરી? યુનેસ્કોએ કરી 1971માં, બરાબર. આ કોને કરી છે? તો કે યુનેસ્કોએ, બરાબર. ભારતે ક્યારે કરી? બરાબર, ભારતે કરી 1986માં. બંનેનું ખાસ ડિફરન્સ યાદ રાખજો. યુનેસ્કોએ 1971માં કરી અને ભારતે ક્યારે કરી? ભારતે કરી 1986માં, બરાબર. અને ભારતમાં સૌથી પહેલો જે બાયોસ્ફિયર રિઝર્વ બન્યો એ પણ બન્યો 1986માં. એ કયો બન્યો? નીલગિરી બાયોસ્ફિયર રિઝર્વ. ચલો, રાજાજી છે, બરાબર, રાજાજી ટાઈગર રિઝર્વ ચર્ચામાં હતો. કોઈને યાદ છે? આ બાયોસ્ફિયરના એક પોઈન્ટના કારણે ચર્ચામાં હતો, મેં એકાદ વિડીયોમાં કીધેલું છે, બરાબર. તો તમારે હવે કોમેન્ટમાં કહેવાનો પ્રયાસ કરવાનો છે, બરાબર. યાદ તો નથી, એ જે વિડીયોમાં મેં કીધું છે મેં ફ્રી રાખ્યો છે. લગભગ એપ્લિકેશનમાં તો બધા ફ્રી જ છે, બરાબર. લગભગ હમણાં જે નવા વિડીયો અપલોડ કરેલા છે જૂનના ને બધા, એ બધા એપ્લિકેશનમાં ફ્રી જ રાખેલા છે. તો જેમણે જોયો હોય તો આન્સર આપવાનો પ્રયત્ન કરજો. રાજાજી ટાઈગર રિઝર્વ છે કયા ટોપિકના કારણે ન્યૂઝમાં હતું? જે બાયોસ્ફિયર રિઝર્વનો જ એક ટોપિક હતો. તો હવે 11 નવા બાયોસ્ફિયર રિઝર્વ આવ્યા છે, બરાબર. આ હું કોઈને psi constable હોય એમને યાદ રાખવાની શિખામણ નથી દેતો, માત્ર ને માત્ર GPSC વાળા અહીંયા યાદ રાખવાનો પ્રયત્ન કરશે. એ કેવા? તો કે ક્લાસ 1-2 વાળા, બરાબર. બીજા કોઈને યાદ રાખવાની જરૂર નથી આમાંથી કોઈ પણ વસ્તુ. ખાલી આંકડો યાદ રાખો કે 11 નવા બાયોસ્ફિયર રિઝર્વ બન્યા. બાકી આમાં એક વખત નજર ફેરવી જાવ, યાદ રહે તો ઠીક છે, બરાબર. બાકી અને યાદ રાખવાની જરૂર નથી એટલી બધી. તો જે કેમ્પેન બ્રોક ટ્રાન્સ બાઉન્ડ્રી બાયોસ્ફિયર રિઝર્વ છે આ બેલ્જિયમ અને નેધરલેન્ડ બંનેની અંદર આવેલો છે. એટલે અમુક એવા બાયોસ્ફિયર રિઝર્વ છે કે જે એક કરતાં વધારે દેશો સાથે સરહદ ધરાવતા હોય, બરાબર. અહીંયા એવી જ રીતે આનો સમાવેશ થાય છે. પછી ડેરિયન નોર્ટે ચોકોઆનું બાયોસ્ફિયર રિઝર્વ છે, આ કોલંબિયાની અંદર આવેલો છે. એવી જ રીતે મેડ્રે લાસ અગુઆસ બાયોસ્ફિયર રિઝર્વ છે, આ ડોમિનિકન રિપબ્લિકની અંદર આવેલો છે. ન્યુમી ગેમ્બિયામાં આવેલો છે. પોલીયુગેની છે એ ઇટલીમાં આવેલો છે. જુલિયન આલ્પ્સ ટ્રાન્સ બાઉન્ડ્રી છે, આ ઇટલી અને સ્લોવેનિયા બંનેની અંદર આવેલો છે. ખાર અસ લેક છે મંગોલિયાની અંદર આવેલું છે. પછી અપાયાઓસ છે એ ફિલિપાઇન્સની અંદર આવેલું છે.
ચાંગનિયોંગ છે એ રિપબ્લિક ઓફ કોરિયાની અંદર આવેલું છે. એના પછી વેલ્ડી અરન છે આ સ્પેનમાં આવેલું છે અને ઇરાતી બાયોસ્ફિયર રિઝર્વ છે એ સ્પેનમાં આવેલું છે. તો આટલા 11 11ના નામ અને એના કન્ટ્રી મેં તમને વાંચી દીધા, બરાબર. બાકી તમારે બહુ વધારે પડતું જોર કરવાની જરૂર નથી. જો તમે GPSC ક્લાસ 1, 2 સિવાયની કોઈ પણ પરીક્ષાની તૈયારી કરો છો તો તમારે આના ઉપર બહુ એટલું બધું મગજ નથી કસવાનું. વર્લ્ડ પોપ્યુલેશન ડે, બરાબર, આની ઉજવણી ક્યારે થઈ હતી? આ વર્લ્ડ પોપ્યુલેશન ડેની ઉજવણી છે, બરાબર, હાલમાં જ 11 જુલાઈ આજે કરવામાં આવેલી છે. આજે છે વર્લ્ડ પોપ્યુલેશન ડે, વિશ્વ જનસંખ્યા દિવસ, બરાબર. આની થીમ છે આજ માટે "To leave no one behind, count everyone." આ એની 2024ની થીમ છે. બાકી સૌથી પહેલી વખત 1989માં આ દિવસની ઉજવણી થઈ હતી. સંયુક્ત રાષ્ટ્ર આ દિવસ ઉજવે છે, બરાબર. સૌથી પહેલી વખત 1989માં આને ઉજવવામાં આવેલું. 2024 માટે વર્લ્ડ પોપ્યુલેશન રિપોર્ટ છે આ યુએન પોપ્યુલેશન એન્ડ ફંડ દ્વારા જાહેર કરવામાં આવેલો હતો અને આ રિપોર્ટ પ્રમાણે ભારત છે સૌથી વધુ વસ્તી ધરાવતો દેશ બનશે, બરાબર. 144 કરોડ ભારતની વસ્તી થશે. ચીનની વસ્તી કરતાં પણ આપણે આગળ નીકળી જશું. ચીનમાં 142 કરોડ હશે, ભારતમાં 144 કરોડ થશે, બરાબર. તો આ વર્લ્ડ પોપ્યુલેશન રિપોર્ટનો એક અનુમાન છે, બરાબર. બાકી થોડાક મને ક્વેશ્ચન જોઈ લઈએ આજના વિડીયોની અંદર. હાલમાં જ સહકાર સે સમૃદ્ધિ કાર્યક્રમનું આયોજન ભારતના કયા રાજ્યમાં થયું? આ ગુજરાતના ગાંધીનગર ખાતે કરવામાં આવેલું, સહકાર સે સમૃદ્ધિ. કેરળ હાઈકોર્ટના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ કોણ બન્યું? મોહમ્મદ મુસ્તાક છે એ કેરળના કાર્યકારી મુખ્ય ન્યાયાધીશ બન્યા છે. એશિયાઈ બિલિયર્ડ્સ ચેમ્પિયનશિપનું ટાઇટલ કોણે જીત્યું છે? ધ્રુવ સિતવાલા છે, એમણે આ એશિયાઈ બિલિયર્ડ્સ ચેમ્પિયનશિપનું ટાઇટલ 2024 માટે જીતી લીધું છે. ડોક્ટર સી નારાયણી સાહિત્ય પુરસ્કારથી કોને સન્માનિત કર્યું છે? તો શિવશંકરી છે, બરાબર, એમને આનાથી સન્માનિત કરવામાં આવેલું છે. સ્પેન ગ્રાન્ડ પ્રિક્સમાં મહિલાઓની 50 કિલોગ્રામની કેટેગરીમાં કોણે ભારતને ગોલ્ડ મેડલ અપાવ્યો છે? તો વિનેશ ફોગાટ ભારત માટે ગોલ્ડ મેડલ લઈને આવ્યા છે, કુસ્તીના ખેલાડી છે. હાલમાં જ 2023-24 માટે ભારતના, સોરી, ભારતના નહીં પણ ગુજરાતના એફડીઆઈમાં કેટલો વધારો થયો? ગુજરાતના એફડીઆઈમાં કુલ 55%નો વધારો થયો છે 2023-24માં, જે ગયું નાણાકીય વર્ષ હતું એમાં, બરાબર. ટાટા પાવર દ્વારા કયા રાજ્યમાં ઘર ઘર સોલાર પહેલ શરૂ કરવામાં આવી છે? તો ઉત્તર પ્રદેશમાં શરૂ કરી છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ઉદયગીરીની ગુફાઓની મુલાકાત લીધી, બરાબર. ઉદયગીરીને ઉદયપુર સરખું લાગે, રાજસ્થાન નહીં લખવાનું, આમાં આવશે ઓડિશા, બરાબર. ઉદયગીરીની ગુફા ક્યાં આવી છે? યાદ રાખજો, ઉદયગીરીની ગુફા છે ઓડિશાની અંદર આવેલી છે, બરાબર, ધ્યાન રાખજો.
બ્રિટિશ ગ્રાન્ડ પ્રિક્સ 2024નું ટાઇટલ કોણે જીત્યું છે? લુઈસ હેમિલ્ટન ટાઇટલ જીત્યું છે. યુકેની સૌપ્રથમ મહિલા નાણામંત્રી કોણ બન્યું છે? તો રચેલ રીવ્સ છે, યુકેની સૌથી પહેલી મહિલા નાણામંત્રી બનેલી છે. તો કરંટ અફેરનો કોર્સ લેવો હોય તમારે તો ડિસ્ક્રિપ્શનની અંદર એપ્લિકેશનની લિંક પણ છે, બરાબર? ત્યાંથી પણ તમે કરંટ અફેરનો કોર્સ લઈ શકો છો. ઓકે, એપ્લિકેશન ડાઉનલોડ કરો અને દરેક પરીક્ષાઓની અંદર જે કરંટ અફેર આવવાનું છે એ બધું જ કરંટ અફેર છે આપણા કરંટ અફેરમાં કવર થઈ જશે. જૂની પરીક્ષાની અંદર કેટલું પૂછાયેલું છે ફ્રીમાં પીડીએફ તમારા માટે એના સ્ક્રીનશોટ સાથે મૂકેલી છે, તો જૂની પરીક્ષામાં કેટલું પૂછાયેલું છે કમ્પેર કરીને કોર્સ લેવો, બરાબર? તો બાકીનું બધું જ content up to date upload થયેલું છે અને જુલાઈથી આપણા રેગ્યુલર વિડીયો યુટ્યુબમાં પણ ચાલુ છે.